બોલીએ મોગલ માતની. આજે બુધવાર, ખૂબ માતાજી અઢારે વર્ણને ચડતી કળા રાખે. બેનું નીચે બેસી જાજો બાપ, બેનું બધી નીચે બેહો બાપ, પુરુષ બધા ઉપર આવતા રહ્યો. ખૂબ માતાજી સુખી રાખે. પણ અઢારે વરણ કોઈ પણ લોભામણી લાલચમાં ન જાય છો ને તમારું ઘરે વિખાઈ જાય છે, તમે વિખાઈ જાય છો, નહીં ઘરના રહ્યો કે નહીં ઘાટના રહ્યો. તમારા ઘરમાં આ દાટેલું છે, તમારી જમીનમાં આ દાટેલું છે, કાંઈ દાટેલું નથી, હશે તમને જગાડીને દેશે. પણ કોક કેનો આત્માનો આવશે ને તમારું હશે લઈને વયા જાય છે. આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. હું તમને ડબલ કરી દઉં. તમે 21મી સદી હોય તો સમજો. ડબલ, આ ડબલ નથી, આ એક નંબરના ગાળિયા કરવા વાળા છે. અહીંયા આવો મારી પાસે, જેને ડબલ કરાવવાની ખબર પડે. અહીંયા મારી પાસે કોઈ આવતા જ નથી બાપુ એકના ડબલ. આવી લોભામણી લાલુશમાં ન આવો. આ સરકારે જે અમુક નિયમ રાખ્યા છે એના સામું જોવો, પણ મૂળ આપણા પગ ભંગાઈ ગયા છે. બધું ઓનલાઈન જ કરો છો તમે, ઓનલાઈનમાં તમારા ઘર ધોવાઈ ગયા છે. પણ આ બધી અંધશ્રદ્ધા કાઢો. ઠેહ લાગે, નખ નીકળી જાય ને એમ થાય કે આ પાણો મને લાગ્યો છે, બીજા ન લાગવો જોવે. એ કાઢો ને એમાં જો નીકળે તો સમજી લેવું કે તમારા ભાગ ખુલી ગયા, નકર સમજી લેવું કે હજી કઠણાઈ છે. તમારા મકાનમાં હાડ પિંજરું છે, તમારા મકાનમાં કરેલું છે, તમારા મકાનમાં જીનાત છે, તમારા ઘરમાં પ્રેત છે, એ બધું મને દઈ દેજો, પણ તમે અંધશ્રદ્ધા કાઢો. શું કામ આવી કોક દીકરીઓને દાન આપો ને, ફીના પૈસા આપો, ભણાવો, કન્યાદાન લ્યો, સાધુ બ્રાહ્મણ બાબાજીનું ધ્યાન રાખો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, વસ્ત્ર આપો, ગાયોને આપો, ઝાડ વાવો, ઈ કરો ને. આ ધંધો છે. આમાં ભણેલા માણસ બહુ ગાળિયામાં આવી જાય છે. કાંઈ નથી, આ બધાથી સાવધાન રહ્યો. તમને ડબલ કરી દે, ડબલ નહીં, એનો ધંધો છે ડબલ કરવાનો. અને હવે તો હું તો અભણ છું ભાઈ, 500 500 ની નોટ હોય ને, બબે ઓલી ક્લીટું મારી હોય એટલે તમે ખોલી થકો નહીં. બે ચાર નોટ ઉપર હારી દેખાય, બે ચાર નીચે હોય, બાકી કોરે કોરું હોય એમને. અહીંયા કેટલા આવે છે રાડ્યું નાખે છે.
જરીક સમજો, પેક હોય ને એમાં ક્યાંક રહસ્ય, એટલે આ રવા દ્યો. તમને સસ્તા ભાવે હોનું દઈને તમને સસ્તા ભાવે, આ સમજી લેજો, કાયદેસરના તમને છે ને લૂંટવાના ધંધા છે. અરે હારા હારા ગાળિયામાં આવી જાય, ડોક્ટરો હોત આવી જાય છે. બોલો, તો અભણ માણસ હવે એમાં શું રહ્યું? લે આવી કોઈ લોભામણી લાલચમાં ન આવો. એક જાતની આ સ્કીમ છે. બને એટલું ઘરે પૂજા પાઠ કરાવો, બ્રાહ્મણને બોલાવો, બાવા સાધુને રાજી રાખો, આ કરો, ઝાડ વાવો. પણ હવે તમને શું ઉપડ્યું છે એ જ ખબર નથી. કોઈ કોઈના ઘરે જાતું માણસ બંધ થઈ ગયો છે. અને માં તો એમ કે છે કે જેના ઘરે 5 મહેમાન મહિનામાં, 2 મહિના, 15 દીમાં કે 10 દીમાં ન હોય ને, એ ઘર નથી પણ શમશાન છે. જોકે રોજ હોવા જોઈએ, પણ રોજ ન હોય તો કાંઈ નહીં, પણ અઠવાડિયામાં જો 2-3 મહેમાન તમારે અહીંયા હોય કે 15 દીમાં 20 દીમાં હોય ને, તો સમજી લેજો તમારા કોઈ પૂર્વજનોના કુળદેવીની તમારી ઉપર કૃપા છે. કારણ મહેમાન મેં જેટલું માન આપે, હા પાછા બધા મહેમાન હરખા ન હોય, એ ધ્યાન રાખજો. એમ કરોડો રૂપિયાની તમારી સંપત્તિ હોય, બંગલા હોય, ગાડી હોય, હું ખૂબ રાજી, પણ તમારે અહીંયા જો 5 મહેમાન મહિનામાં, 15 દીમાં, 10 દીમાં ન હોય ને, તો એ તમારું ઘર નથી પણ શમશાન છે. કઈ છે ને, જેનો દિવસ હોય ને એને અહીંયા મહેમાન આવે. અમારા જેવા અહીંયા કોણ આવે? અમે જ માગીને બીડી પીશ. આ મોગલ હજારોને જમાડે છે, અમારી કોઈ ઓકાત નથી અમે જમાડી કોઈને. હજારોને જમાડે છે મણિધર, પણ અહીંયા રૂપિયો નથી મુકાતો. શું કામ? આ આપવાનું કામ કરે છે. એટલે કાયમ બાપુ કહે છે કે આપે ઈ આય અને માગે એને બાઈ કહેવાય. બીજી વાત, આ ચૂંટણી ગઈ એના કોઈ ખેરખાદ ગામમાં નો તમે ખો ખો છો. હું ની બોલતા નથી ને અમે એકાબીજાએ માતા મૂકી છે, ઈ નડે મને દેજો, પણ તમે બધા એક થઈને રહેજો. ઈ 3 દીનું જ હોય. માવઠું કેટલા દીનું હોય? માવઠાનો ભાર 3 દીનો હોય. એમ આ હાર જીત છે, પણ ગામની માલકોર બબે ભાગ માંડ્યા છે પડવા, ત્રણ ત્રણ ભાગ માંડ્યા પડવા. સમજી લેજો કે આ પાપ કહેવાય આપણા. હારી ગયો એના ઘરે આપણે પૂગી જવાનું, અને હારી ગયેલો છે જીતી ગયેલા ઘરે પૂગી જાય. આ વિખવાદ જ ન થાય.
પણ એને એટલું કહેવાય, બાપ તું સમાજના કામ કરજે, ગરીબ માણસના કામ કરજે, સારા રોડ રસ્તા બનાવજે, કોઈને મદદરૂપી બનજે, પણ નાના માણસના પહેલા કામ કરજે. સમજી ગયા ને? આ મારો ભાવરત સમજો. પણ ગામમાં બબે ભાગ થઈ ગયા છે, આ ન કરશો, એક થઈ જાજો. કોઈ માતાજી પિતાજી મૂક્યા નડે મને દેજો, પણ તમે ગામ એક થઈ રહ્યો, કારણ કે ગામ છે હાથીનો પગ છે, ગામ છે રામ છે. એ રખાય બે દી, હાર જીત છે. આ તો હાર ને જીત હાલા રાખે. હું ની બોલતા નથી, હું ની એકાબીજા પાણી અગરાજ કરી છે. વાહેલી પ્રજાના તમે જે રેડો છો, એકતા રાખો. હું 18 વર્ષને કહું છું, એમાં હું આવું છું. બીજી વાત, કોઈ પણનો ધર્મ, કોઈની લાગણી, જાતિ કોઈની નો દુભાવશો. અમુક માણાના ઓલા જૂના વિડિયા બહાર મૂકે બબે ત્રણ ત્રણ વર્ષના, આવાથી સાવધાન રહેજો, કારણ કે આને દેશદ્રોહી કહેવામાં આવે છે. જૂના વિડિયા મૂકે આને દેશદ્રોહી કહેવાય. આથી સાવધાન. પણ અમારું કામ હાથવાનું છે. કોઈ લોભામણી લાલચમાં ન જાશો, કોઈ અંધશ્રદ્ધામાં ન જાશો ને તમારા ઘરમાં કાંઈ નહીં રહ્યા. બાપુનો વાત છે, હશે જ તમને પૈસો કામ આવશે. દવા અને દુવા, દુખાવો થાય ને પગનો, પેટ દુખે તો માને પગે લાગે ને કહેવાય કે માં તું ધ્યાન રાખજે, માં દવા ને દુવા બેન ડોક્ટર પાસે પૂગી જવાય. અને હવે તો તમે ફોન કર્યા ભેળી 108 હાજર થઈ જાય છે. પણ જે સમાજ માટે સારા સારા કામ કરે છે એનું ધ્યાન રાખો, કારણ કે હું કારણને માનતો નથી, રાજકારણને. એક જણાને કીધું કે બાપુ મારે રાજકારણમાં રહું તો કે આ થાંભલામાં ચડી જા. ચડી ગયો કે હજી અધર ચડ, બરોબર, હજી કેટલોક ચડું? કે હજી 15 ફૂટ ચડી જા બેટા. 15 ફૂટ ચડી ગયો. કીધું કે હવે ઠેકડો માર, પણ કે બાપા હું ઝીલી લઈશ. કે માર ઠેકડો. પડતું મૂક્યું 15 ફૂટ અને બાપ સેટો ખાઈ ગયો, હાથ પગ ફ્રેક્ચર થઈ ગયા. એ કે બાપુ આ, કે બેટા આનું નામ જ રાજકારણ, પેલા સડાવે ને પછી પસાડે. એમ આજથી સાવધાન, રાજકારણ રમતા એને રમવા દેવાય, આપણે કઈ કરાય નહીં.
પણ આ ગામની માલકો એકતા રાખો. બે ઘડીક બેસી જાઓ, પાછું હું ભૂલી બહુ જાઉં છું, એમ ધ્યાન રાખો. એ મુસલમાન છે, આ મેઘવાળ છે, આ ગઢવી છે, આ પટેલ છે, આ રબારી ભરવાડ છે, આ દરબાર છે, આ આયર છે, કાઠી દરબાર નહીં. ગામમાં ભાઈચારો રાખો મારા હવત, એક થઈને રહ્યો, એકાબીજાની મદદમાં ઉપયોગી બનો, એકાબીજાના ખબર અંતર પૂછો. આ ગામનો સોરો પેલા આવતો જરીક, હવે જો કોઈ ભૂહડિયો વળી ગયો છે. ગામનો ચોરો બધી પૂછતા કે આ કેનો દીકરો છે, કેની દીકરી છે, આ કેના ઘરેથી ના બાઈ છે, પૂછતા. ગામના ચોરે વાત થતી કે આપણા ઘરમાં 200 ઘર છે, 300 ઘર, એમાં 10 ઘર દુબળા છે, 5 ઘર એથી વધારે છે, એનું ધ્યાન રાખતા. અને એના ઘરે જઈને પૂછતા, જાતિ નો જોતા, કહેતા બેટા તારી દીકરીઓ લગ્ન કરી નાખ, અમે ગામ ભેળા થઈ અને તારી દીકરીના પીળાત કરીશું, કારણ કે દીકરી તારી નથી અમારી છે. આ એકતા. પણ ઝેર નો રેડશો બાપ, એમાં તમારો વાંક નથી, અમારો ધર્મગુરુનો વાંક છે, ગાદીપતિનો. એમાં હું પણ આવું છું. અમારું કામ સમાજને જોડવાનું છે, એકતાનું કામ છે. એકતા રાખો, પણ કોઈના હામાં ઝેર નો રેડો. હું નહીં બોલતા નથી, એ ઓશે ને ઓશે, આ રવા દેજો બાપ. મુસલમાન એ આઝાદીમાં પણ જેને કહેવાય વીરગતિને પામ્યા છે, હું શહીદ નથી કહેતો, સમજી લ્યો. આજની તારીખમાં રાજવી પરિવારમાં પણ જેને કહેવાય મેઘવાળ સમાજ પણ એને રક્તનું જેને કહેવાય કે રાજ તિલક કરે છે આજની તારીખમાં. પણ એક થાન રહ્યો, મર્યાદા બરોબર છે, એક થાન રહ્યો, પણ કોઈની એકતા તોડવાનું કામ ન કરો. બધા વર્ણને લઈને આલો બાપ. એક મને વાત બહુ યાદ આવી, હું માણા માથે મૂકું છું, એવું તમારે જોઈ લેવાનું છે ભાઈ, ખાસ ધ્યાન રાખજો. ગરુડ છે ને વિષ્ણુનું વાહન, કાકા, ગરુડ વિષ્ણુનું વાહન. ગરુડને થોડોક અભિમાન આવી ગયો, મારી પીઠ માથે અખિલ બ્રહ્માંડનો માલિક બે, કોણ? વિષ્ણુ. નાચ બેચારી ભેળી થઈ બધી. મોટા માણા નહીં તમે જાઓ એટલે થોડુંક ગરીબાઈ મૂંઝાય બહુ હો, બહુ મૂંઝાય. હા, બહુ મૂંઝાય. એમ કે જટા ભૈયા જાય થારું. ગરીબ માણા બહુ મૂંઝાય. રૂપિયા વાળા ત્યાં જાય ને બેલ મારે બહાર નો નીકળે ને એટલે ગરીબાઈ મૂંઝાય બહુ.
બહુ મુજાય. લે ગરુડ હામો થઈ ગયો, એને અભિમાન હતો ગરુડ, હું માણા માટે મૂકું છું, અભિમાન એટલે હામો થઈ ગયો. બધાને બધા ભાઈઓ 18 સમાજ વરણ ભેળો થયો, બધાએ વરણ બધા ભેળા થયા ગામ. એ કે ભાઈ ગરુડને આપણે નહીં પૂગે, કારણ કે એનો અખિલ બ્રહ્માંડનો માલિક છે, આપણે એનો સાળો કરાય નહીં. વળી આપણે સાળો કરી તો આપણા ગામ છોડાવી દે છે, બગાડી મૂકે. તો શું કરું કે બાધે જ મેળ નહીં પડે, તો શું કરું? એટલે ગામ બધા એક થયા. જોજો આ એકતાની વાત કરું છું, એકતાનું. ગરુડને ખબર પડી ગઈ બીજે દી, એ કે તમે એકતા કરો ગમે, કદાચ તમારા જેવા 50 ગામ થાય 25 થાય, મને કાંઈ ફરક નથી પડવાનો, સાના મુના એમ નામ રહેજો, નકર સમજી લેજો આટલી વાર લાગશે. હા, ભગાડી મૂકીશ બધાને ગામમાંથી. બોલે કે ભાઈ અમે ઈ નથી તમને કહેતા, તમે તો તમે છો એમ તો ભલે. કે પછી સમાજે વિચાર કર્યો કે આનું શું કરવું? એક ગામ, બે ગામ, પાંચ ગામ, બધા નિર્ણય લીધો કે એક કરો કે આને બોલાવવાનું બંધ કરી દો. હે કે આને બોલાવવાનું બંધ કરી દો. કે પણ કે બોલાવીશું ને ગાળ્યું નહીં દે, ભલે ને દે, ગાળ્યું ખાઈ લેશું, કદાચ ધોલ થપાટ કરે કે ખાઈ લેવાની, પણ આને બોલાવવાનું બંધ કરો. હામો આવે તો આપણે એને તારો દઈ દેવો, હામો આવે તો આપણે આમ તારો દઈને વ્યુ જવું. બધા કે એ વાત હાવ સાચી છે કે બોલાવવાનું બંધ કરી દો. એક જાણો કે બોલાવવાનું તો બંધ, પણ આપણે સમાજ છે 18 વરણ, એને નાતબારો મૂકી દો કે આપણે એને બોલાવવાનો નહીં, હારામાં હીણામાં કેમાંય નહીં, બરોબર ને? ભલે ભગવાનનો સ્વાર્થી હોય, આપણે શું છે, ભગવાન એનો છે તો આપણો છે. કે આવ્યો પાછો ગામને ભેળું કર્યું, તમે મને નાત બારો કાઢો, તમારી ઓકાત છે, મારો નાથ છે વિષ્ણુ, તમારી શું તાકાત છે? તમે ભલે મને કાઢ્યો હોય, મારે તમારી કોઈ સમાજની જરૂર નથી, જાઓ. સમાજ ફફડવા માંડ્યો, સમજી ગયા ને? સમાજ માંડ્યો ફફડવા, કાંઈ વાંધો નહીં, તમે નાચ બારો કર્યો છે ને, કાંઈ વાંધો નહીં. હુંકારમાં અભિમાનમાં ગયો ભગવાન વિષ્ણુ પાસે, તે વિષ્ણુ અવળા મોઢે બેહી ગયા. અવળા મોઢે બેહી ગયા કે પ્રભુ કા કે જેને સમાજે નાત બારો કાઢ્યો ને એનું મોઢું મારાથી ન જોવાય, તુંય નાત બારો જા. કે પણ કે પ્રભુ કે વાત સાચી જ છે ને, સમાજના હારે હું બાંધાણેલો છું, પત્ની વિશે બંધાણેલો છું, તારા એકથી જ નહીં, હું તો અખિલ બ્રહ્માંડનો માલિક બધાયનો છું. એમ તો કે હવે આનું કે હવે પંચ પાસે જઈને માફી માંગી.
માફી માંગી, ગામ ભેળું કર્યું, માફી માંગી, પછી કીધું તું જ અમારો મોરડી કે. પણ આ અભિમાન છે ને કોઈનો ન હાલે. એમ સમાજમાં એક થઈને રહેવાનું છે. સમજી ગયા ને? આ તો સમાજ છે ભાઈ, તમને અધરે ચડાવી દે ને હેઠે ઉતારી મૂકે. એટલે ધ્યાન રાખજો, આ ચૂંટણીનું કોઈ મનમાં ન રાખશો, કોઈ માતાજી જે કાંઈ મૂક્યા મને આપજો, પણ તમે બધા એકાબીજા એક થઈ જાજો અને એકાબીજા બોલતા થઈ જાજો. પાપ લાગે મને આપી દેજો, પણ આ ઘો વાહેલી પેટીને નડે છે, આ ઘો વાહેલી પેટીને નડે છે. હું ની બોલતા નથી, હું ની બોલતા નથી ને અમે પાણી અગરાત કર્યા છે ને. બોલો, આ આવું ન કરશો બાપ, પાપ લાગે મને આપી દેજો, પણ આ બધી આવી અંધશ્રદ્ધા એવી સમાજમાં મૂકી દો. હા, હું તો એટલું કહું છું બાપ, બધા આવા ગામ નથી. અમુક તો જે હારી ગયા હતા ને જીતેલાના ઘરે ગયા, જીતાણો તો એ માણા હારી ગયેલા નહીં ગયા હતા. છે હજી ગામ, એની અમે નોંધણી લઈ છે. પણ ગામમાં તમે એકાબીજાના કોઈ પણ વરણ હોય એને જાવીને પૂછો, પાંચ વડીલો ગામના જઈને, કારણ કે ગામ રામ છે. જે ગામમાં એકતા છે ને મોગલ એમ કે છે એ ગામનો વાળ વાંકો નથી વળતો. પણ એકાબીજાની ખોદણી ન કરો, એકાબીજાને તમે જેને કહેવાય કે વાટો નહીં, જોઈને રાજી થાઓ કે માં એને તું જાદુ દઈ જાય, માણા કામ આવીશ. સમજો, અમારા ચારણની વાત છે. હવે સમય થઈ ગયો આરતીનો, કાલે બોલશું. મેઘવાળ હગાભાઈએ કહી દીધું તો એની ઘરવાળીને કે મારી બેન આવે છે, દુકાળ પડ્યો છે, તો ક્યાંક માગવા આવી છે, તો શું કરું? એની ઘરવાળી કે તમે ઘરમાં કરી જાઓ, તમારી બેનને હું ના પાડી દઈશ. દુકાળ હતો એટલે બેન ગઈ, કીધું કે મારો ભાઈ ક્યાં? કે બહાર ગામ ગયા છે, પણ મારે વરહ નબળું છે, દુકાળ છે, તો મને 5-15 દીની મારો ભાઈ મદદ કરે તો મારો માલઢોર નભી જાય. તમારા ભાઈ બહાર ગામ ગયા છે. બેન પાછી વળી અને મેઘવાળનો દીકરો હામો મળ્યો. સાંભળજો, અમે ચારણો છે બાપ, કોઈનો અન્યાય નથી થવા દેતા. મેઘવાળનો દીકરો હામો મળ્યો કે બેન, આંખમાંથી નાહોડા દડ દડ પડવા માંડ્યા. કેમ રોવા માંડી બેન? હું બેન તારો ભાઈ છું, ગામનો છું હું. કે ભાઈને અહીંયા ગઈ હતી, પણ કે ભાઈ તો છે ને. કે ભાઈ તો ઘરમાં છે બેન.
કાંઈ વાંધો નહીં કે દુકાળ પડ્યો છે, કાંઈ વાંધો નહીં. દીકરો હતો પોતાનો 18 વર્ષનો, આ મેઘવાળના દીકરાની વાત કરું છું. કીધું કે બેટા ગાડું જોડ, જે જોઈ ફૂઈને આ ગાડામાં ભરી નીણ ચરો જે કાંઈ જોઈ આપી આવો બેનને. એ વખતમાં કોરિયું આવતી રૂપિયાની ઠેલી આપી, ભરોટીઓ ભરીને ગાડું જોડી દીધું. હાલ તો થઈ ગયો મેઘવાળનો દીકરો. વાહેથી એની ઘરવાળીએ કીધું, કેની મેઘવાળના ઘરેથી બાઈએ કીધું કે તમારો દીકરો છે તો મેં એને જન્મ દીધો છે, બોલો તમારો દીકરો ચરો આપીને આવી શકે? હા. તમે કહો છો ને કે હા, તો મારો દીકરો છે ને ચરો તો આપી આવી છે, પણ ગાડું આપતો આવી છે અને બળદ પણ ચારણને આપતો આવી છે અને ખાલી રાશ લઈને હાલ્યો આવી છે. અને બન્યું એવું, મેઘવાળનો દીકરો જાય, ગાડું એમનું છોડી મૂક્યું, કીધું દુકાળ છે આ નીણ, આ એ વખતના રાણી સાહેબ રૂપિયા આલ્યો ફોઈ રાખજો અને આ બળદ આ ગાડું અને રાશ એક લઈને હું જાઉં છું. ને રાશ લઈને પાછો વળ્યો તો પોતાનો ભાઈ ગુજરી ગયો. તેથી બેને પછી તો વરા હારા આવ્યા, પોતાનો ભાઈ ગુજરી ગયો એટલે બેને માલ ઢોર દોઈ અને પછી મોઢું ઢાંક્યું. અને જીભનો માલ જેને કહેવાય કે મેઘવાળનો દીકરો પાછો થયો ત્યારે બેને બેહુને અદ્દોય કરી નાખી. જીભનો માનેલ મેઘવાળનો દીકરો, ચારણની દીકરીનો ભાઈ, જીભનો માનેલ. તઈ કીધું દુવો બહુ સારો છે, પણ કીધું છે અમે વણાટ તમે વણકર નહીં નાતે નેડો, અમે વણાટ તમે વણકર નહીં નાતે અમુ નેડો, પણ બાપ તારા ગણની ઉપર હું તને યાદ કરું જોગડા. જોગડા નામનો હતો બાપ. આ વસ્તુ છે. એમ કાયમ કોઈને દુકાળ નથી રહેતો, આ વાત અમારે યાદ કરવી પડે. કારણ માણસને કીધું છે ને ભાઈ કાળ વયો જાય ને કેણી રહે છે, એટલે આ વસ્તુ ઈ છે. એટલે આ ધર્મનો ભાઈ હતો, એટલે બેને એના માટે ભેહું અદ્દોય કરી, દોવાની બંધ કરી, પાડરૂડા છોડી મૂક્યા કે આજ મારો જીભનો માનેલ ભાઈ એ આજ ઓફ થઈ ગયો છે. અને તેથી બેને એનો નામનો મોઢું ઢાંકી અને મેઘવાળના દીકરાના પણ ચારણની દીકરીએ મરસિયા બોલી છે. આ વાતો છે. પણ એટલે કહી છે નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડાવતો પાડ્યા ન પડત. અમે ચારણો હાંધવાનું કામ કરી છે, 18 વરણને લઈને બાપુ હાલે છે. એકતા રાખજો, ભાઈચારો રાખજો, કોઈ ખોટી વાતમાં આવું નહીં, ખોટા મેસેજ સમાજમાં હાનિરૂપ થાય, સમાજની એકતા તોડવાનું આવું કામ કરે એને ખદેડો દેશમાંથી બાપ. એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.